વિસાવદરની વાત આપણે ચાલુ કરીએ. વિસાવદરમાં તમે જ્યારે આપણે પહેલા ડિબેટ કરી ત્યારે તમે એવું કહેતા હતા કે અત્યારે ગોપાલભાઈ મજબૂત દેખાય છે, હવે કોણ મજબૂત દેખાય? કારણ કે ત્રણેય પક્ષો મહેનત સેમ કરી રહ્યા છે.
મેં બેન આના વિશે અનેકો ડિબેટ વિવિધ ચેનલોમાં કરી છે. જ્યારે ગોપાલભાઈનું નામ જાહેર થયું હતું અને કોંગ્રેસ અને આમ આદમી, અરે કોંગ્રેસ અને ભાજપ હતું નહીં, જેણે ઉમેદવાર જાહેર નતા કર્યા, ત્યારે નેવું દસ નો રેશિયો હતો. નેવું ટકા લોકો મને ગોપાલ સિવાય કોઈ હાલે નહીં એવું હતું, બરાબર. ત્યાર પછી શું થયું, ભારતીય પેલા કોંગ્રેસે નીતિનભાઈ રાણપરા અને ભાજપે ભાઈ ઉભા રાખ્યા કિરીટ પટેલ. હવે કિરીટ પટેલ ઉભા રહ્યા તો પણ સિત્તેર ત્રીસ નો હતો રેશિયો, કારણ કે કિરીટભાઈની ઉપર કેટલાય આક્ષેપો છે, એ ભલે એને બધા એને ખુલાસા કર્યા, એ ખુલાસા કોઈને ગળે ન ઉતરે એ જુદી વાત છે, પણ તોય સિત્તેર ત્રીસ નો એટલે કે ટૂંકમાં વીસ ટકા તો ભાજપ અપ થયું હતું. મારું કહેવાનો આશય એ છે, ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં શું છે, પછી એને તમામ તાકાત ઝોંકી દીધી ભારતીય જનતા પાર્ટી. મુખ્યમંત્રી જેવા મુખ્યમંત્રી બે બે વખત ગયા, સી આર પાટીલ બે બે વખત ગયા, મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી માળા એ લોકો ત્યાં ત્રાટકી પડ્યા છે, કુંવરજી બાવળિયા, હીરાભાઈ સોલંકી, રાઘવજી પટેલ, જયેશ રાદડિયા, કમલેશ મીરાણી, દુનિયાભરના જગદીશ પંચાલ, આ બધાને. અત્યારે તમે જુઓ, તમારે ગુજરાત સરકારને મળવું હોય તો ગાંધીનગરને તમે વિસાવદર જાઓ એટલે બધા મળી જાય, રસ્તામાં મળે ચાર પાંચ મંત્રી તો તમને. આવી સ્થિતિ છે. ધારાસભ્ય તો તમને ન, તમે ત્રીજા માણસની ઉપર હાથ મૂકો ને લગભગ ધારાસભ્ય માસીનો છોકરો હોય એટલા લોકો ત્યાં ઉતરી પડ્યા છે વિસાવદરમાં. તો હવે સ્થિતિ શું છે, Gopal Italia લોકપ્રિયતાની ચરમસીમાએ આજે છે લોકપ્રિયતા, પણ લોકપ્રિયતા અને રાજનીતિની રણનીતિ એ બે જુદી ઘટના છે.
હમ
રણનીતિમાં Gopal Italia જેટલા લોકપ્રિય છે એટલા રણનીતિમાં સક્ષમ નથી જેટલા ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીએ માઇક્રો પ્લાનિંગ કેવી હદે કર્યું બેન ખબર છે? જયેશ રાદડિયાની એટલે એના ફાધરે સ્થાપિત જે કન્યા છાત્રાલય છે જામકંડોરણાની, એમાં હજારો દીકરીઓ અત્યાર સુધીમાં ભણી ગઈ છે ટોકન રેટથી. એમાં જેટલી વંથલી વિસાવદર પંથકની જેટલી પણ પ્રજા છે, એટલે બેન દીકરીઓ છે, એના એને ડેટા કાઢ્યા. જેટલી પણ દીકરીઓ છે જે ભણી છે ભેસાણ પંથકની, વિસાવદર ભેસાણ પંથકની, એ બધી દીકરીઓને આ ડેટા એની પાસે તો ઓબ્વિયસલી હોવાના નામ જોગ એના માણસો ઘરે ઘરે જઈને, કારણ કે એ છાત્રાલયમાં ટોકન રેટથી ભણી એટલે ઋણ તો થયું, એમાંય કોઈ શંકા નહીં. અને મેં તમને, હું તો ઘણી, મને તો બહુ શ્રદ્ધા છે, જનતા છે ને, જનતા ક્યારે નગુણી હોતી નથી.
હમ
આજે આમ જનતા જે છે ને એ બેન ઋણ અદા કરનારી પ્રજા હોય છે. કોકનું એક મીઠું, એક ચપટી મીઠું ખાધું હોય ને તો જિંદગી આખીનું ઋણ ન ભૂલે એ બી પ્રજા હોય છે. તો આ તો એ દીકરીઓ એટલી ટોકન રેટમાં ભણેલી છે, એટલે સ્વાભાવિક કે જયેશ રાદડિયાનો અધિકાર છે ને ઓલા લોકો એને આદરે આપે કે સાહેબ એના માટે છે ને કુરબાન છે. બધા કદાચ કિરીટભાઈની ઉપર એને મન હોય કે ન હોય એ એવું કહી શકે કે સાહેબ ઉમેદવારની હારે કઈ લેવા દેવા નથી, પણ તમારા મોઢાને કારણે અમે મત આપીશું એમ. એટલે એક તો ઈ એને માઇક્રો પ્લાનિંગ કર્યું છે. બીજું સુરતમાં જેટલા લોકો આ પંથકના રહે છે તો ઓબ્વિયસલી અત્યારે મશીનરીઝ આખી આપણી પાસે, ગોપાલે પણ એવું જ કર્યું છે, ગોપાલે પણ બધી બસની વ્યવસ્થા કરી છે, Gopal Italia એ. ભારતીય જનતા પાર્ટી તો કરે જ કરે.
તો એ બધા સુરતથી પણ લઈ આવવાના છે. પાંચસો ને એક સમૂહ લગ્ન જે જયેશ રાદડિયાએ કર્યા હતા એ સોશિયલ એન્જિનિયરિંગ હતું. એ બધી દીકરીઓ એમાંથી અઢીસો જેટલા કપલ તો વિસાવદર પંથકના હતા, પંથકના કહું છું. તો એ બધાને ખબર છે કે અમને આટલો લાખો રૂપિયાનો કરિયાવર જે ભાઈ આપ્યો ને આપણા લગ્ન શાહી ઠાઠથી લગ્ન કર્યા, જે આપણી માની લો કે ઘરે કર્યા હોત તો ન સંભવ હોત, એવા સુંદર લગ્ન કરી બેઠા છે જયેશભાઈ. આપણે એના મોઢાને રાખો ને, કિરીટભાઈ આવે કે છગનભાઈ આવે ક્યાં ફરક પડતા? આમે કઈ ન્યા ગમે એ માણસ આવે તો કઈ એમ કઈ વિસાવદર ને હોનાના નળિયા નથી થઈ જવાના. Gopal Italia હશે તો ગધેડો કરી શકશે.
પેરિસ થવાનું છે ને, પણ
હે,
સોનાના નળિયા તો ખબર નહીં, પણ પેરિસ થવાનું છે.
<laughs> એને કીધું આ પેરિસ, <laughs> એ જ વાત છે. મેં ઘણી વખત કીધું કે જો આ એક ધારાસભ્ય વિસાવદરમાં ને એના રોડ રસ્તાને પેરિસ જેવા બનાવી દે તો આપણે કેટલા મોકલ્યા છે? એકસો ને છપ્પન સત્તાવાર ને છ હાથ ઠેકાડી દીધા ઈ. તો તો અત્યારે આખા ગુજરાતમાં પેરિસ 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 વાળા અહીંયા વિઝા લઈને આવવું જોઈએ, ભાઈ ગુજરાત જોવું છે ગમે એમ થાય. અને એટલા બધા ત્યાં ઓલું જે ટાવર છે પેરિસનું ટાવર, ઈ ટાવર આપણી પાસે એટલા બધા ગુજરાતમાં હોત કે મોબાઈલ વાળા હશે ને એ હવે એમ કે મહેરબાની કરીને જગ્યા આપો તમે મોબાઈલના ટાવર નાખીએ એમ. એટલે છોડો બેન, બધી વચને શું કિમ દરિદ્રતા, હા સંસ્કૃતમાં કહેવાય છે. વચન આપવામાં હું પાળવું હોય તો ડખો છે, દેવામાં શું વાંધો છે? એટલે એ બધી વાતો એટલા માટે જ કરવી પડે. તમારે પેરિસ જેવા રસ્તા કરવા પડ્યાની જે વાતો કરો એનો અર્થ શું થયું કે ગુજરાત સરકારે અત્યાર સુધી તો કઈ કર્યું નથી, પેરિસ તો જવા દો, એના જેવાય નથી કર્યા, પોરબંદર જેવાય નથી કર્યા, પેરિસ જેવા જવા દો. એનો અર્થ એમ છે કે તમે કઈ કર્યું નથી. એક તો એ એકરાર છે. બીજો એકરાર શું છે? જયેશભાઈ રાદડિયાએ કીધું કે જે સહકારી ક્ષેત્રના આક્ષેપો કરી રહ્યા છે Gopal Italia, એ એમ કે ભાન ભૂલે છે, આ કૌભાંડ તો જૂનું છે. એટલે કૌભાંડ છે એ તો પાછું એ સ્વીકારે, જૂનું નવું જવા દો, આ ગજબ ન કહેવાય. સત્તાવાર સ્વીકારે છતાં બધા તાળીઓ પાડે. હવે આ જુઓ જનતાની પણ મજા જુઓ, એ કે આ જૂનું છે. જૂનું એટલે કઈ પાકિસ્તાન વાળા થોડા કરી ગયા, જૂનું એટલે અંગ્રેજોના વખત, જૂનું એટલે ગિરીશભાઈ કોટેચાના મોટા ભાઈ હતા ડોલરભાઈ કોટેચા, એના વખતમાં કે એના પેલાના ભાણા જસાભાઈ બરાડ બારડ હતા એના વખતમાં, કોઈ પણ હતા જેણે પણ કર્યું હતું કૌભાંડ, તો સરકાર તો ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની છે, એમાં તો ના, એ તો જૂની નથી થઈ ગઈ ને. ઓકે, તો તમે ઓડિટ કા ન કર્યું? હાલો હાલો, એ જૂનું કૌભાંડ છે તો ઓડિટ કરીને કા નથી કોઈને ફાંસી ચડાવી દેતા? એટલે તમારે જ્યાં સુધી મન, એ તો તમને બેન વાત કરું છું, આપણે છાપાવાળા, ટીવી વાળા કે બીજા બધા કહેવાતા વિશ્લેષકો આપણે બહુ આદર્શ વાતો કરતા હોય બંધારણના નામે, એટલે એવું કઈ છે જ નહીં ભાઈ સાહેબ. તમે છેડા વગરના છો એ તમારો અપરાધ છે. તમારા છેડા ઉપર સુધી અડતા હોય તો તમે જે કરો તે બધું માન્ય છે. હવે જયેશભાઈ સ્વયં કહે છે કે આ કૌભાંડ જૂનું છે અને એ કૌભાંડને સારું કરવા કિરીટભાઈ આવ્યા હતા, પણ જૂનું છે તે માલ ખાઈ ગઈ ક્યાં ગયા એને કઈ નહીં. આપણે બેંકમાં, હું આગળ કહું બેંકમાં લોન લીધી, હું એમ કહું આ તો લોન દસ વર્ષ પહેલા લીધી તો મને માફ કરી દે, હાલી હું મળ્યા દહ કે વી ઓલા કે લાભ નથી, આગળ તમારા ઘરમાં તાળું મારશે ને બહાર બોર્ડ મારશું કે આ જગદીશભાઈનું મકાન નથી અમારું છે, કોઈ લેતા નહીં, કરે છે કે નહીં? તો ભલામણ આ કેવું કહેવાય? એટલે હું તમને કહું, હવે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થઈ ગયો સાહેબ. લોકોએ સ્વીકારી લીધું કે આવું હોય, હવે હવે છોડો યાર. કારણ કે ઈ વાતે હકીકત છે ને, તમે જુઓ હવાના પ્રમાણ ધારાસભ્યની ઓફિસે જાઓ કે ઘરે જાઓ, પચાસ પચાસ પાંચ પચીસ માણસો બેઠા જ હોય, ખાવું પીવું ચા પાણી, તો ક્યાંથી આવે બધું? તો આપણને ચા, અચ્છા ઈ નહીં ધારાસભ્ય ચાનું ન પૂછે ને તો તથાકથિત અરજદારો શું કે ખબર છે, આમાં કાંઈ કાઢી લેવા જેવું નથી, ક્યાં તો ચાનું ન પૂછ્યું. તો કાકા ચા તમે તમે એક છો, પાવા વાળો એક છે, તમે પીવા વાળા પાંચસો જણા છો, પાંચસો ચા અને પાંચસો ના રોટલા તો પૈસા ક્યાંથી કાઢે? એની પર એટીએમ મશીન છે, પછી કટકટ આવે.
હા
એટલે આ બધું વાયસા વાયસા છે બેન, સમજી લો. એમાં કાંઈ કરતા કઈ અચરજ પામવા જેવું છે નહીં.
હા
ઈ તો કોકદી અમેરિકા જેવું થાય કે એક જ હાવજ જીતે ને પછી એને ફાવે એને પ્રધાનમંત્રી બનાવે તો થાય. બાકી તમારે તાલુકા પંચાયતથી માંડીને ગ્રામ પંચાયતથી માંડીને સંસદ ચૂંટણી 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 કરવી તો ચૂંટણીમાં આના સિવાય મેળ ન પડે. એકબીજાને કટકટાવે ને પૈસાને ઊંધા ને ચતા ને. હવે તમે ગૃહમંત્રી છે, ગઈકાલે જુઓ સાધુ સંતો સાથે એમ કે બેઠક કરી. આમ બંધારણમાં નથી, ઓલા ના પાડે છે ને ચૂંટણી પંચવાળા કે ધર્મના નામે મત ન મગાય, સમાજના નામે મત ન મગાય. હવે આ કેવું પછી છાપામાં આવે સત્તાવાર, પછી ફોટા બોટા સાથે કે સંતો મહંતોની સાથે બેઠક કરી, આમ છે તેમ છે, અને બહુ મોટો ટ્રમ્પ કાર્ડ એમ કે એને ખેલ્યું. લે બોલો, કોઈ એમ કે છે કે ભાઈ આ સાધુ સંતો એટલે ધર્મના નામે કઈ રીતે મત માગી શકે? એ કાંઈ નહીં. તો નીતિનભાઈ રાણપરિયા કીધું પટેલ સમાજની વાડીમાં આપણું મહાસંમેલન છે, બધા આવી જજો. તો નિયમ તો એવું કે છે ને કે ધર્મ, ધાર્મિક જગ્યા, સામાજિક જગ્યા, એમાં ક્યાંય તમે સંમેલન કરી શકો નહીં. એ તો કંકોત્રી બહાર પડી કાયદેસર. આજે આવી જ વોટ્સએપમાં કે જુઓ, અને આજ છે કંઈક, આજ કે કાલ છે સભા પટેલ સમાજમાં. અને ભાઈ Gopal Italia તો એ ઈ ગામે ગામ ફરે છે.
હા
સવાલ બેન એવો છે, વિસાવદરમાં પેલા તમારો પ્રશ્ન આ બધું એટલા માટે આ ગૂંથવું પડે એમ છે કે અમને તો હવે આ લગભગ છે ને હનુમાન ચાલીસા જેવું છે, વિસાવદરનું કંઠસ્થ થઈ ગયું છે. તો પેલા નેવું અને દસ હતું, પછી સિત્તેર ને ત્રીસ થયું, અત્યારે સાઠ ચાલીસ ચાલે છે બેન, લખી રાખજો. લોકપ્રિયતામાં ભલે ગોપાલભાઈ ગમે એટલા આગળ હોય, કિરીટભાઈની પાર્ટી ભારતીય જનતા પાર્ટીએ સોશિયલ એન્જિનિયરિંગ કરીને પોલિટિકલી ખેલ ખેલીને સહકારી ક્ષેત્રને નાખીને એણે અપ થયા છે, સાઠ ચાલીસ સુધી પહોંચ્યા છે. અને એક વસ્તુ બિલકુલ મગજમાં રાખવી જોઈએ બેન, આ બ્લુ ટીક કરનારા જેને આપણે આપણા ફોલોઅર્સ માની લઈએ છીએ એ પણ મોટો ભ્રમ છે. એ ફોલોઅર્સ એટલા બધા નથી હોતા જેટલા આપણે માની લઈએ. એટલે જે ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં આવે છે જે લોકો, એ બધા મતદારો છે એમ માની લેવાનું કોઈ કારણ નહીં. અખિલેશ યાદવ અને રાહુલ ગાંધીની સભામાં પણ ઉત્તર પ્રદેશમાં આટલી જ જનતા આવતી હતી. અને ભાઈ કેજરીવાલની, હેલો હેલો આવે છે અવાજ બેન?
હા, યસ, હા.
હા. અને અને દિલ્હીમાં કેજરીવાલની સભા થતી ત્યાં પણ એટલી જ જનતા આવતી હતી ને ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી દો નો દો લડકે અને દો ભૈયા અને ફલાણું કંઈક સૂત્રો આવતા હતા, પબ્લિક ન્યાય થતી હતી.
પણ પબ્લિક જે થાય છે એ મતદારોમાં પરિણમે તો મેળ પડે. અને ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે પબ્લિકલી આપણે મેળ પડે એમ નથી, લોકો આપણને આક્ષેપે કરે ઘણું બધું. એના કરતા આપણે કામ કરો, ઘર મેળે ગ્રાઉન્ડ રૂટ ઉપર આપણે ભરત ગૂંથણ કરો, જેથી કરીને ઉપાધિને. એટલે ગોપાલભાઈ ગામ ગજવે છે અને ઓલા લોકો છે ને ભરત ગૂંથણ કરે છે. એટલે હવે લોક અને તંત્ર બેયની લડાઈ છે વિસાવદરમાં. લોક એટલે જનતા, લાગણી, પ્રેમ, આવેશ જે ગણો તે. તંત્ર એટલે રણનીતિ, ગોઠવણ, એ બધી જ મશીનરી જે ભારતીય જનતા પાર્ટી પાસે છે સામદામ દંડભેદની. એટલે લોક અને તંત્ર વચ્ચેની અત્યારે લડાઈ છે અને સાઠ ચાલીસ નો અત્યારે રેશિયો છે. સંભવ છે કે હજી પણ બે ચાર દિવસ, બે બે દિવસ જાય તો સાઠ ચાલીસ લગો લગે આવવા માંડે. લોક મેં હજી ઘણા બધા એમ કે છે કે નાના સાહેબ અત્યારે મને ફોન આવે વિસાવદર પંથકમાંથી, સાહેબ ગોપાલભાઈ નીકળી જ જશે ને ગોપાલભાઈ, હું કહું નીકળી જાય તો આપણે ક્યાં, આપણે કઈ સ્ટે નથી લીધો.
હમ
પણ એવી ભ્રાંતિમાં રહેવાની કોઈ જરૂર નથી કે તમને સાંભળનારા લોકો તમારા હોઈ શકે. ભારતીય જનતા પાર્ટી, હા ભારતીય જનતા પાર્ટી એવું, ભારતીય જનતા પાર્ટી હોય યા કોંગ્રેસ હોય, તમને ભ્રમમાં રાખવા પાંચસો પચાસ માણસ મોકલે ત્યાં જવું એટલે તમને લાગે ઓહો બધા મારા ફોલોઅર છે, એ મત ક્યાં આપે પછી ક્યાં ખબર છે. એટલે અત્યારે સાઠ ચાલીસ નો રેશિયો છે, તેમ છતાં આજની તારીખે મતદાન થાય તો Gopal Italia જીતે, આવી સ્થિતિ છે બેન.
હમ
જી,
એટલે ત્યાંની ઓડિયન્સ એમ પણ ખૂબ અલગ છે, ત્યાંના લોકો ખૂબ અલગ રીતના વિચારીને, એટલે ત્રણેય પક્ષના જ્યારે મીટિંગ હોય ને બધું હોય ત્યારે ત્યાં જાય ખરી અને પછી પોતાની મરજીથી જ વોટ આપે. ત્યાં સૌથી વધારે મોટો પ્રશ્ન એ આવે છે કે ભીડ બધે જ ભેગી થઈ જાય છે. એક બાજુ ત્યાંના વોટર્સને એવું લાગે છે કે અમે આટલી બધી વાર બીજા પક્ષને મોકો આપ્યો, આટલી બધી વાર બધાને જીતાડ્યા અને છેલ્લે ભારતીય જનતા પાર્ટીમાં ગયા, તો એનાથી સારું કે અમે ભારતીય જનતા પાર્ટીને જ મત આપી દઈએ.
એ વાત આપની સાચી છે. ભૂપત ભાયાણીથી માંડીને ભાઈ આપણા હર્ષદ રીબડિયા સુધી, ત્યાં સુધી તમે જુઓ તો લોકોને એમ લાગે. પણ ગોપાલમાં એક વાત તો છે બેન, કોઈને એમ જરાય સંદેહ નથી કે કદાચ ગોપાલે વેચ હા ગોપાલે વેચાઈ જાય તો એ વાત તો હકીકત છે.
કે એ ભારત
હવે ભારતીય જનતા પાર્ટી વાળા શું એને કાઉન્ટર ટેક્સમાં કટાક્ષ કરે છે કે ભાઈ અમે ખરીદીએ તો એ વેચાય ને, અમે એને લેવા જ નથી માંગતા, એ પાછી જુદી ઘટના છે. પણ ગોપાલ વિશે એટલી તો લોકોને ખાતરી છે કે આ એક તો ડરી જાય એમ નથી, ખરીદાઈ જાય એમ નથી, આ બદલી જાય એમ નથી, બહેકી જાય એમ નથી. આ વ્યક્તિ જનૂની છે, પેશન છે, લગાવ છે, આવડત છે, હોશિયારી છે, યુવાન છે, એડવોકેટ છે, તર્કબદ્ધ લડી શકે, બધું કરી શકે, એમાં કોઈ શંકા નથી. પણ બીજી બાજુ એ પણ આપણે જોવું જોઈએ કે વિસાવદરની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે નાકનો સવાલ છે. નાક વગરનું શરીર નકટું ગણાય. કડીમાં જે થવું થાય, કા આટલો તામ જામને તાહીરો વિસાવદરમાં છે, ચૂંટણી તો કડીમાં પણ છે, કા કડીમાં નથી જતા કોઈ? ત્યાં જે થાય તે નીતિન કાકાનું એક પણ દો કાજ, નીતિન કાકાનું જે થવું થઈ જાય અને કડીનું જે થવું એ કદાચ હારી જાય તો કોઈ ફરક નહીં. અલબત્તા નીતિનભાઈ પટેલે કીધું તું કે હિતુ કનોડિયા જેવાને આપો, બરાબર, ન આપી ટિકિટ. એમાં પેલા તો એનું પત્તું કાપ્યું, પછી સ્ટાર પ્રચારક તરીકે આપ્યા એને. હવે સ્ટાર પ્રચારક ક્યાં, નીતિનભાઈનું ભાજપ વાળા ન સાંભળે, પ્રજા ક્યાંથી સાંભળે? <laughs> સ્ટાર પ્રચારક તો કેવાના, પણ ટૂંકમાં એને જવાબદારી સોંપી, તમે આમાંથી નાવ પાર ઉતારજો, પછી હારી જાય તો ગોળ્યા તો નીતિનભાઈને હાચવવા મીઠા, એમ જીતી જાય તો દેખતે હે. અહીંયા ડખો છે વિસાવદરમાં, અહીંયા જો હારી જાય તો ગોપાલ નામનું જીન જે છે એ બહાર નીકળે બોટલમાંથી અને બધી ઠેકાણે ફરી વળે અને ભારતીય જનતા પાર્ટીને સામે એવો ફૂફાડો મારીને બેહે કે આ લોકો હેખે હુઈ ન હકે. અને પછી શું થાય એ કહું, Gopal Italia ન કરે નારાયણને જીતે તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એમાં જે અસંતુષ્ટો છે અને જે હાંસિયામાં ધકેલા છે એ બધાને એમ લાગે કે હવે કાંઈ વાંધો નહીં ગોપાલભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથે. તો થર્ડ ફોર્સ જે ગુજરાતની રાજનીતિમાં આપણે કહેવાય છે કે કોઈ દી ફાયદો નથી, એ ભ્રાંતિ પણ તૂટતી નજરે પડે. એટલે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે રોગ અને શત્રુ એને ઉગતો ડામો, એટલે એ કોઈ પણ બાય હુક એન્ડ કુક એ ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે થઈને તમામ તાકાત ઝોકી દેવાની. એટલે ક્યારેય હળવાશથી લેવામાં જરૂર નથી કે ભારતીય જનતા પાર્ટી કિરીટભાઈનું નામ ગોપાલ જેવું લોકપ્રિય ન હોવાને કારણે એમ કે કોંગ્રેસ હારી, અરે ભાજપ હારી જ જશે ને ગોપાલજી, સોરી, ભાજપમાં જયેશ રાદડિયા લડે છે, કિરીટ પટેલ નહીં. કિરીટ પટેલ તો મોહરું છે. એણે પોતે કીધું કે મારે અઢાર મહિના ઈ ઓલા રસ્તા જવા દ્યો આપણે એફિલ ટાવર જેવા, કે એ બધું ઠીક છે, પણ એણે એમ કીધું કે મારે જે ચૂંટણી માટે હું ઊભો છું એ શું કામ ઊભો છું, જયેશ રાદડિયાને મંત્રી બનાવવા.
મંત્રી
કે બોલો, હવે આમાં કોઈએ કીધું કે ભાઈ મારે અહીંની જનતાને હિત માટે થઈને ઊભો છું, જયેશ રાદડિયા મંત્રી બને એમાં આમ જુઓ તો વિસાવદરને શું લેવા દેવા? તમે જુઓ કેવો ખેલ છે બધો. એટલે જ હું તમને કહું છું વારંવાર કે દરેક પોતાના માટે જ લડે છે ભલામણા, કોઈને અને માથે સૂર્ય તપે ને તો આપણો પોતાનો પડછાયો પર તળિયાની હેઠે હોયો જાય આપણા, ઈ એ સાથ નથી આપતો તો પછી આ તો ક્યાંથી આપે નિરાસ્વાર્થી લોકો. એટલે એ બધું જે જનતાએ વિચારવાનું રહે કે આપણે શું કરવું છે ને આપણો ખરેખર કોણ છે. એ ભાજપ વાળા લાગે તો ભાજપ વાળાને મત આપવાનું, નીતિનભાઈ રાણપરિયા કોંગ્રેસ વાળા એમ લાગે કે ભાઈ એ સ્થાનિક નેતા છે, અગ્રણી છે, બે દાગ છે, સારો છે, હાથનો છૂટો છે ને સાફ છે, તો નીતિનભાઈને આપે, ભલે ગમે ને આપે એમ. અરે કોઈ અપક્ષ હોય તો એને આપે, એવું નહીં ગોપાલભાઈ, ગોપાલભાઈ કઈ માસીના છોકરા નથી ને ઓલા લોકો કોઈ શત્રુ નથી, પણ જે સારો તમને વિસાવદન એમ લાગે કે આ વ્યક્તિની ડેલી આપણે રાતે ખખડાવી શકાય એમ છે, એના ખભે માથું મૂકીને આપણું દુઃખ હળવું થઈ શકે એમ છે, એવાને મત અપાય. એ જનતા અને એ બાબતમાં વિસાવદરની જનતા આઇકોનિક છે સાહેબ. એના જેવી જનતા જો આખા ગુજરાતમાં હોય તો સરકારની ત્રેવડ નથી કે આવું અત્યારે જે ગુલછડા ઉડાડે એવું ઉડાડી શકે. ત્યાં કિમલોપે જીતું તું, જનતા દળે જીતું તું, ને અપક્ષે જીતું તું, ને કોંગ્રેસે જીતું, ને આમ આદમી જીતી, ને ભાજપે જીતું, ને જીપીપી, બધા જીતે. ત્યાં ખેડૂત હોવો જોઈએ ને અમારો હોવો જોઈએ, that's all. કોઈ પક્ષવાદ નહીં, વંશવાદ નહીં, જ્ઞાતિવાદ નહીં, પ્રદેશવાદ નહીં, કાંઈ નહીં, પરિવારવાદ નહીં. એક માત્ર ખેડૂતનો કોણ એ ત્યાં જીતે. એટલે ત્યાંની પ્રજા તો એટલે કે મતદારો તો હોશિયાર જ છે, એમાં કોઈ શંકા નથી. એટલે એના માટે થઈને એ જે નિર્ણય કરે તે, પણ અત્યારે સાઠ ચાલીસ નો રેશિયો છે રણનીતિની રીતે ભાજપ અને લોકપ્રિયતામાં Gopal Italia.
Okay,
જી બેન.
hmm thank you so much જગદીશભાઈ, તમે અમને સમય આપ્યો એ બદલ અને જે રીતના વિસ્તારથી સમજ્યા વિસાવદરની વાત અને વિસાવદરમાં ખરેખર માહોલ ખૂબ ખૂબ અલગ છે.
જી જી
ઓગણીસ તારીખે જ્યારે મતદાન થશે એના પછી ખબર પડશે કે ખરેખરમાં શું ખેલ ત્યાં રમાયા છે, કારણ કે માહોલ બનાવવો ખૂબ અલગ હોય છે, વોટર્સને ત્યાં બૂથ સુધી પહોંચાડવા પણ ખૂબ અલગ હોય છે અને એમાં ભારતીય જનતા પાર્ટી વર્ષોથી એ માઇક્રો પ્લાનિંગમાં ખૂબ સારી રહી છે. પણ વિસાવદરની જનતાએ હંમેશા એ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, બધાને એ અહેસાસ તો કરાયો છે કે ભલે તમે કેટલી પણ રણનીતિ બનાવો, ભલે તમે કેટલા પણ હોશિયાર છો, પણ અમે પણ હોશિયાર છીએ, અમે મતદાન મતદાન કરીશું તો અમારું વિચારીને કરીશું. હવે એ જનતા શું નક્કી કરે છે જોવાનું રહ્યું. Thank you so much જગદીશભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ thank you.
જી નમસ્કાર.